42,50,000 રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા.
સુરતમાં યુવકને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. અભિષેક સંજય શેઠિયા અને હેતલ વિઠ્ઠલ બારૈયા નામની યુવતી ઝડપાઈ છે. સમાચારોમાં આગળ વાત હની ટ્રેપને લઈને કરીએ તો હની ટ્રેપના કિસ્સાઓ ગુજરાતની અંદર સતત વધતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો સુરતની અંદર નોંધાયો છે, જેની અંદર એક યુવતી કે જે યુવકના સંપર્કમાં આવે છે, સતત વાત કરતા રહે છે અને પછી એમને જાલમાં ફસાવે છે. રાજ્યમાં વધુ એક હની ટ્રેપનો મામલો જે છે તે સામે આવ્યો છે. સુરતમાં યુવકને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. રૂપિયા 20 લાખની ખંડણી લેતા યુવતી અને એક યુવક જે છે તે રંગે હાથ ઝડપાયા છે. અભિષેક સંજય શેઠિયા અને હેતલ વિઠ્ઠલ બારૈયા નામની યુવતી ઝડપાઈ છે. પોલીસે રોકડા રૂપિયા 20 લાખ અને 3 મોબાઈલ જે છે તે હાલ એ બંને પાસેથી ઝડપી પાડ્યા છે. બીજી તરફ કુલ રૂપિયાની જો વાત કરવામાં આવે તો 20.85 લાખનો મુદ્દામાલ હાલ પોલીસે જપ્ત કર્યો છે અને યુવક અને યુવતી બંને ઘણા સમયથી સોશિયલ મીડિયા પર એક્ટિવ હતા અને બંને વાતચીત કરતા હતા અને વિડીયો કોલ કરતા હતા, ફોનમાં વાત કરતા હતા. એ વિડીયો કોલ સમયે આ ફાયદો જે છે તે યુવતીએ ઉઠાવ્યો, ન્યૂડ વિડીયો કોલ કરી અને પછી એ યુવકને ઝાડમાં ફસાવ્યો અને ત્યારબાદ સોશિયલ મીડિયા પર એ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપી. ન્યૂડ વિડીયોનો સ્ક્રીનિંગ રેકોર્ડિંગ કરી યુવકને ફસાવ્યો હોવાનો ખુલાસો પોલીસ સામે કર્યો. રૂપિયા 50 લાખની ખંડણી જે છે તે માગવામાં આવી હતી, પરંતુ 20 લાખ રૂપિયા એ યુવક આપવા માટે તૈયાર થઈ ગયો, કારણ કે સમાજની અંદર નામ ન ખરાબ થાય, માર્કેટમાં ક્યાંય નામ ન ખરાબ થાય અને સોશિયલ મીડિયા પર ક્યાંય નામ ન ખરાબ થાય તે માટે તે રાજી થઈ ગયો કે હું 20 લાખ રૂપિયા આપી દઈશ તમને. પીપલોદના વીઆર મોલ પાસે લેવા માટે પૈસા આવે છે, પોલીસને જાણકારી આપી દે છે કે અહીંયા આ બંને એ પૈસા લેવા માટે આવવાના છે. પોલીસ ત્યાં વોચ રાખીને બેઠે છે, જેવા આ લોકો પૈસા લેવા માટે આવે એવા તરત જ એમને ઝડપી પાડે છે. જુઓ, આ સુરત ક્રાઇમ બ્રાન્ચ શહેર કે જેમણે આ કાર્યવાહી કરી છે અને બંનેને ઝડપી પાડ્યા છે રંગે હાથ પૈસા લેતી વખતે. 20 લાખ રોકડા ઝડપી પાડ્યા છે એમની પાસેથી કે જે યુવક પાસેથી પડાવ્યા. હવે સૌથી મોટો સવાલ કે જે હની ટ્રેપનો મામલો છે, હની ટ્રેપ મામલે અત્યાર સુધીમાં ખૂબ મોટી કાર્યવાહીઓ કરવામાં આવી છે અને લોકો પકડાઈ પણ ગયા છે. પણ હની ટ્રેપની શરૂઆત ક્યાંથી થાય કે જે અજાણ્યા નંબર પરથી રિક્વેસ્ટ આવે, મેસેજ આવે, વાતની શરૂઆત થાય, વાતની શરૂઆત થયા પછી વિડીયો કોલ થાય, ફોન થાય, ફોટાની આપલે થાય, પરંતુ એ ક્યાંક પ્રેમમાં પાગલ યુવક કે જે કદાચ ભૂલી જતો હોય કે આપણે કોઈ મોટી જાળમાં ફસાવા જઈ રહ્યા છે.
યુવતી એ ફસાવી અને પછી પૈસાની માંગણી કરે છે અને ફોટા અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપે છે. સમાજમાં બદનામીના નાતે યુવક ગમે તેમ કરીને પૈસાનો જુગાડ કરી લે છે, અથવા તો ક્યારેક એવા કિસ્સાઓ સામે આવે કે હની ટ્રેપના કિસ્સામાં યુવકોએ આત્મહત્યા કરી લે છે, જીવન ટૂંકાવી લે છે. એ ઘર પરિવારનું જોતા નથી, પોલીસમાં ફરિયાદ નથી કરતા, એટલા માટે કે ઘર પરિવારનું નામ ખરાબ થશે. આ માટે થઈને અમુક છોકરાઓ ફરિયાદ પણ નથી નોંધાવતા અને પોતે એ અંદરો અંદર ગૂંટાય અને છેલ્લું પગલું આ પ્રકારનું ભરે છે. પરંતુ આવા હની ટ્રેપમાં ફસાવાવાળા લોકોને જરાય નથી પડી હોતી. કદાચ એમને કહે કે હું મરી જઈશ તો પણ એમને એવું જ કહે છે કોઈ વાંધો નહીં, મરી જાય, તમારા વીડિયો હું વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકીઓ સતત આપતા રહેશે. ત્યારે સુરતની અંદરથી આ કિસ્સો સામે આવ્યો છે અને કેવી રીતે આ બંને લોકોને પકડી પાડવામાં આવ્યા છે, પોલીસ શું કહી રહી છે એમને સાંભળીએ.
એક માંડવી તાલુકાના હેમંતભાઈ પંચાલે સિનિયર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતલબેન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી 50 લાખ રૂપિયાની માંગણી કરતો હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ 42,50,000 રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો 42,50,000 રૂપિયા આપવાના. એમાંથી 20 લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ 20 લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સટોર્શનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ અર્થે આ ગુનો ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવામાં આવ્યો છે. હેતલબેન અને હેમંતભાઈ ઘણા સમયથી એકબીજાના 2 વર્ષથી વધુ સંપર્કમાં હતા અને બંને વાતચીત કરતા હતા, ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે, એટલે એમની સાથે વીડિયો કોલ, ન્યૂડ કોલ, આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વીડિયો શૂટ કરી લીધા હતા અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ. આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા, જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે. આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વીડિયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ. અને એક જે આવી લેભાગુ ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે, આવા જ્યારે કોઈ પણ ઇન્સિડન્સ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસર્સને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે. અને માણસો ડરના પેલામાં ઘણીવાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી. તો આવા કેસોમાં પહેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ.
ફરિયાદી કેવી રીતે સંપર્કમાં આવ્યું છે?
બેન હેતલબેન સાથે 2-2.5 વર્ષથી એ લોકો સંપર્કમાં હતા, એકબીજાના પરિચિત, એક એમના પરિચિત મારફતે એમને ઓળખાણ થયેલી હતી 2022માં અને ત્યારથી બંને એકબીજાના પરિચિતમાં હતા.
બંનેના બેકગ્રાઉન્ડ શું છે સર?
ફરિયાદી અને આરોપીઓ શું કામ કરતા હતા?
ફરિયાદીને કન્સ્ટ્રક્શનનું કામ છે, રિયલ એસ્ટેટ મકાન બનાવવાનું ને એનું કામ કરે છે અને બેન અત્યારે છૂટક કામ કરે છે.
હેતલબેન ને અભિષેકભાઈ બંને વચ્ચે શું કનેક્શન?
અભિષેકભાઈ એમના લોયર હતા કે જે એમના વતી એમના પૈસાની ડીલ કરવામાં અને વાતચીત કરવામાં એમની સાથે હતા.
આરોપીનો બીજો કોઈ ઇતિહાસ હોય?
હેતલબેન અને એનું અમે ભૂતકાળ તપાસી રહ્યા છે કે એમણે આવા કોઈ બીજા કોઈને બ્લેકમેલ કર્યા છે કે નહીં, અને જો કંઈ હશે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એ બાબતે.